દારૂ પીને સાટકા બનેલા શખ્સને ગામ લોકોએ પડકારતા ગામના બે ત્રણ વ્યક્તિઓને બાજોડિયા પણ ભરી લીધા અને તેની સાથે પછી ઝાંખ ન રહેતા આ શખ્સ એની સ્વિફ્ટ કાર લઈને રાણેક પરથી ગોલાસણ તરફ ભાગ્યો અને ત્યાં આગળ રોડ ઉપર ખૂંટા ખોડેલા હોય એની સાથે અકસ્માતને સર્જ્યો અને કારને રોડ હેઠે ઉતારી દીધી. એટલે કાર મોટા ભાગની લોસ કરી નાખી અને વધારે ભીડ પડી એટલે આ શખ્સ કાર મૂકીને જ ભાગી ગયો અને ત્યાર પછી બનાવની જાણ હળવદ પોલીસને કરી. પોલીસ ઘટના સ્થળે પહોંચી કાર કબજે લીધીને હળવદ પોલીસ મથકે લઈ આવીને અંદર તપાસ કરી તો કારમાં ચાર દારૂના ચપલા પણ મળી આવ્યા છે. આ બનાવમાં મિત્રો થોડી વાત કરીએ તો હળવદ તાલુકાના રાણકપર ગામે આજે એટલે કે બપોર બાદ એક મયુરનગર ગામનો યુવાન છે જયેશભાઈ દિનેશભાઈ ડાભી, એના સગાના ત્યાં આગળ કદાચ વહેલી સવારે આવ્યો હશે. એના સગાને ત્યાં બારે એની સ્વિફ્ટ કાર છે એ પાર્ક કરીને ત્યાં જ અંદર સૂતો હતો અને બપોરના સમયે અંદર દારૂ પીતો હોવાનું એ જ બજારમાં અન્ય જે લોકો રહે છે એને ધ્યાને આવ્યું. એટલે આ યુવાનને એટલે કે આ જયેશને એ બજારમાં જે લોકો રહે છે એમને કીધું કે દારૂ પીવું હોય તો ઘરમાં જઈને પીવો, પરંતુ બહાર નહીં. અને આટલું કહેતા જ આ જયેશને માઠું લાગી આવ્યું. ત્યાર પછી જયેશે ગામમાં સીન સપાટા નાખવાનું ચાલુ કર્યું. કાર જે એની સ્વિફ્ટ છે તો 60-70ની સ્પીડે આગળ ચલાવે ને વળી પાછો પાછી લે ને આવા બધા સીન સપાટા નાખતો હતો. એટલે ગામ લોકોએ વળી પાછો એને અટકાયો, એને કીધું કે ભાઈ અહીંયા નાના બાળકોને રમતા હોય, આટલી બધી ઝડપે તું કાર કેમ ઘડીક લઈને જાસ ને ઘડીક પાછો આવેશ ને. એટલે રોડ ઉપર પણ કારા ટાયરના લીસોટા પાડી દીધા. એટલું બધું આ શખ્સ જે છે એ ત્યાં આગળ સીન નાખતો હતો. ત્યાર પછી આ એ બજારમાં જ રહેતા લોકોએ એને પડકાર્યો તો એની સાથે ઝપાઝપી કરી, બે ત્રણ વ્યક્તિઓને નખુરિયા ભરાવી દીધા. પછી ગામ હોય એટલે તો લોકો વધી જવાના છે, એટલે બીજા લોકો આવ્યા અને ત્યાર પછી આ જયેશને થોડો પડકાર્યો એટલે પછી એને ઝાંક ન રહ્યો અને ત્યાંથી સ્વિફ્ટ કાર લઈ રાણેક પરથી ગોલાસણ તરફ ભાગ્યો. પરંતુ ભાઈ પોતે પણ એટલા પી ગયા હતા એટલે કાર ચલાવવાનો પણ વેંત ન હોય એવી રીતે કાર જે છે રોડની બંને સાઈડ પથ્થરના જે ખૂંટા ખોડેલા હોય એની સાથે અથડાવીને ત્યાર પછી એની કાર જે છે એ ગોલાસણ અને રાણકપરની વચ્ચે રોડ હેઠે ઉતરી જતા અકસ્માત થયો હતો. ને અકસ્માતના અંતે આ જયેશ છે એ તો અહીંયાથી નાસી છૂટ્યો અને ત્યાર પછી આ બનાવની જાણ પોલીસને કરવામાં આવી. હળવદ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આ સ્વિફ્ટ કાર તમે પણ જોઈ રહ્યા છો બ્લુ કલરની, આ કારને કબજે લીધીને કબજે લઈને હળવદ પોલીસ મથકે લઈ આવ્યા હતા. એમાં ગ્લાસ ને ચાર દારૂના ચપલાને પણ મળી આવ્યા છે. એટલે હાલ અત્યારે હળવદ પોલીસ દ્વારા જયેશભાઈ દિનેશભાઈ ડાભી જે રહે હળવદ તાલુકાના મયુરનગર ગામે, એની સામે જે કંઈ ગુનો બનતો હોય એ ગુનો નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.